आई રે બા, થાકી ગઈ હું.
થાકી વાળી નવરાત્રી ના સામેરી અંદર કેવી નાસે ને થાકી ગઈ હું એમ કે કો કોમ નું કોણ તો થાકી ગઈ હે, થાકી ઊભી છે રોણી તો. હા.
आई રે બા, મને આટલું શીખું કે માદર છે.
નવરાત્રી માં સૂર્યો નાસે ટેમ સે મોદેળ વાજે, મોટિયાર સયા તાકી તાકી જુએ રે, ટેમ સે મોદેળ વાજે, સયો સોરીને નંબર આલે નહીં લેતી, ટેમ સે મોદેળ વાજે. હા.
ખાખરીઓમાં સોરું રોવે ટેમસે મોદળ વાગે ખાખરીઓમાં.
ક્યાં જાય છે તું?
ગરબા નાચવા જાઉં હું હે.
હું તને નહીં જવા દઉં.
હારું ને જાવ દે તો હું હે ઓસ ના પાછી તું કે વહણ વહણ ચાલુ થઈ ગઈ એમ કે દીકરી જવા નથી દેતી ને. હા હા પાછી જા અમને.
તું બેઠી માં પગ ઉપર પગ ચઢાવી, એ બોલતી નથી ચાલતી નથી કેમ રીસાણી મારી માત ભવાની. તું બેઠી માં પગ ઉપર પગ.
બેસણ હોદરો બાઈના વીર રે રંગ લાગો, નણદોલ બાઈના વીર રે રંગ લાગો દેશી. એ બેસણ સોંગળિયા ને મોઈ રે રંગ લાગો.
બાર મેઘ
તું છોડીને ગઈ છે તને રડવું આવશે, તું છોડીને ગઈ છે તને રડવું આવશે, તારી જાન આવશે ને મારી જાન જાશે.
ઓહો મને હોળીઓ એણગાર મોડેવા દે, મોડેવા દે, એણો પગ તો વાળે મેળે ગાવા દે, એણો સાતો વાળે મેળે. દીકરી દીકરાને કરે વનમાં ઓરો આવો એ દીકરી
આયો
વનમાં ઓરો આવો એ દ્વાર કરો.
ઓહો, મને હોળી મોડે વાદે, મોડે વાદે, એણો પગ તો વાળે મેળે, એણો સાતો વાળે મેળે.
No, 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 no.